બનાસકાંઠાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠા સરહદી એવા વાવ વિસ્તારમાં આજે એક મોટું ઓપરેશન સીઆર પાટીલે પાર પાડી બ્રહ્મ સમાજના આગેવાન અમીરામભાઈ આસલ અને તેમની સાથે અનેક કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા છે. આ વિસ્તાર ગેનીબેન ઠાકોરનો વિધાનસભા મત વિસ્તાર છે, ત્યારે ગેનીબેન ઠાકોરના વિસ્તારમાં પહોંચી સીઆર પાટીલે આજે સભા કરી હતી અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓને જોડી ખેસ પહેરાવ્યો હતો. નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. ગુજરાતમાં સીઆર પાટીલે તમામ 26 બેઠકો પર 5 લાખથી વધુ લીડથી જીતવાનો દ્રઢ સંકલ્પ કર્યો છે. આ સંકલ્પને પૂરો કરવા માટે અને તેમની ટીમ તનતોડ મહેનત કરી રહી છે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવારની સામે ભાજપને રેખાબેન ચૌધરીની ટિકિટ આપી છે. થોડા સમય પહેલા માધ્યમોમાં ગેનીબેન ઠાકોર રેખાબેન ચૌધરી ભાજપના ઉમેદવાર નબળા પડે છે તેવા અહેવાલો રજૂ થયા હતા અને ભાજપ આ ટિકિટ પરથી ઉમેદવાર બદલશે તેવી વાતો પણ સોશિયલ મીડિયામાં વહેતી થઈ હતી. જો કે ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ આ તમામ અફવાઓ હોવાનું જણાવ્યું હતું અને તેઓએ કોંગ્રેસના ઉમેદવાર હારી રહ્યા હોય કદાચ તેઓ ટિકિટ પાછી આપે તેવી વાત પણ ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ કરી હતી. ત્યારે આ તમામ બાબતો આજે મોટી સંખ્યામાં વાવ ખાતે અમીરામભાઈ આસલ તેમના વિશાળ કાર્યકર્તાઓ અને ટેકેદારો સાથે સીઆર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કરી ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. રાજકીય વિશ્લેષકો ભાજપનું આ મોટું ઓપરેશન કરાવી રહ્યા છે, કેમ કે આજે ભાજપના સીઆર પાટીલે બનાસકાંઠાની સિંહણ કહેવાતા એવા ગેનીબેન ઠાકોરના મત વિસ્તારમાં પ્રવેશ કરી ત્યાં ગાબડું પાડી મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાજપનો ખેસ પહેરાવ્યો છે. અહીં 2017ની ચૂંટણીની વાત પણ કરવી જોઈએ, કારણ કે 2017ની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરના વિશ્વાસુ ગણાતી ટીમ મેમ્બર પૈકી અમીરામભાઈ આસલ હતા અને આ વિસ્તારમાં બ્રહ્મ સમાજના પણ વધારે વોટ છે. બ્રહ્મ સમાજના આગેવાન હોય 2017માં ગેનીબેન ઠાકોરને મોટો ફાયદો થયો હતો. જો કે ત્યારબાદ વર્ષ 2022ની ચૂંટણીમાં અમીરામભાઈ આસલે ગેનીબેન ઠાકોર સામે છેડો ફાડી નાખ્યો હતો અને તેઓ અપક્ષ તરીકે વાવ વિધાનસભામાંથી ઉમેદવારી નોંધાવી હતી. અને આજે અમીરામભાઈ આસલ બ્રહ્મ સમાજના આગેવાને પોતાના પરિવારના સભ્યો, ટેકેદારો સાથે ભાજપમાં પ્રવેશ કર્યો છે.
સીઆર પાટીલ સાહેબ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં મેં ભાજપમાં જોડાણો છું અને મારા વિસ્તારના 172 72 ગામના બધા મારા સમર્થકો હાજર રહ્યા અને બધાનો હું આભાર માનું છું.
અને મારા પ્રત્યે જે લાગણી રાખી અને મને ભાજપમાં જોડાવા મારી સાથે બધા જોડાણા એ બદલ તમામ સમાજોનો ખૂબ આભાર માનું છું. અને મારા વિસ્તારની અંદર જે તે ટાઈમથી જે અહીંયા કોંગ્રેસ પ્લસ હતું એની જગ્યાએ હવે જેમ બને એમ ભાજપ વધારે પ્લસ રહે એ રીતના મારા પ્રયત્નો રહેશે.
રેખાબેનની જવાબદારી પણ તમને સીઆર પાટીલે સોંપી છે. કેટલી મહેનત, 1 લાખની લીડ?
હવે હું અત્યારથી હાલ મોટી વાત નહીં કરું, પણ શક્ય હશે એટલું હું મારાથી થતા તમામ પ્રયત્નો કરીશ અને મારા સમર્થકોને વધારેમાં વધારે પ્રેશર કરી અને જેમ બને એમ ભાજપના દરેક બૂથની અંદર વધારે લીડ નીકળે એવા પ્રયત્નો કરીશ.
બનાસકાંઠામાં 2017ની વિધાનસભાની ચૂંટણી દરમિયાન જે કોંગ્રેસના નેતાગણ અને આગેવાનો હતા તેમાંથી મોટા ભાગના આગેવાનો 2024ની બદલાયેલી સ્થિતિમાં પોતાની વિચારધારા બદલી ચૂક્યા છે અને ભાજપમાં વિધિસર પ્રવેશ કરી ચૂક્યા છે. આગેવાનોમાં ગોવાભાઈ દેસાઈ, ધાનેરાના પૂર્વ વિધાયક જે કે પટેલ ઉર્ફે જોઈતાભાઈ પટેલ તોવડી, પાલનપુરના બે વખત કોંગ્રેસમાંથી ચૂંટાયેલા વિધાયક મહેશભાઈ પટેલ સહિત કોંગ્રેસનું નેતૃત્વ ભાજપમાં જોડાઈ ચૂક્યું છે. લોકસભા 2024ની વર્તમાન ચૂંટણીમાં સરહદના સીમાડેથી વર્ષ 2017ની ચૂંટણીમાં ગેનીબેનના વફાદાર ટીમ સભ્ય પૈકીના અને થરાદ વિધાનસભા કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડેલા ડીડી રાજપૂત પણ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. જેમાં આજે અમીરામભાઈ આસલ પણ ભાજપમાં જોડાઈ જતા કોંગ્રેસ ટીમનો મુખ્ય ચહેરો અથવા મુખ્ય પ્રચારક બની શકે તેવા તમામ નેતાઓ લોકસભાની 2024ની ચૂંટણીમાં ભાજપનો પ્રચાર કરી રહ્યા છે અને આ નવીન સમીકરણો કોંગ્રેસ માટે ચિંતાજનક છે. નમસ્કાર.